હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય ગૌ માતા. કેમ છો મિત્રો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એ વંદન, જો આપણે કારખાને પહોંચી ગયા છીએ. કારખાને ટિફિન, ગાડી બાડી બધું મેકી દીધું છે. હવે આપણે પાછા કારખાને જઈશું ઉપર, પછી થોડું કામ કરી નાખ્યું ને પછી કરી નાખ્યું વિડીયો અપલોડ. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. જાઓ, આમ સવારનો નજારો તમે જોવો, આમ કઈ ઘટે જ નહીં. આવો કાંઈક નજારો છે આમ વાળો સવાર સવારનો. કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે પાછા જ આવી કારખાના. કારખાના તો પોગી ગયા કે હે કેમ નવ નવ વાગ્યા હવે છે, નવ નવ વાગી જાય છે હમણાં તો. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચાલો, બોલો ભાગી ગયો, લાઈટ વહી ગઈ ને ત્યાં. બોલો ભાગી ગાંડો થઈ ગયો. હાલો આપણે નીચે જઈએ. હાલો, લાઈટ વહી ગઈ. હાલો, આ જુઓ, આમ કઈ ઘટે જ નહીં હોય. એના નખલા જોવો તમે. હા હા, બોતડ છે હો, પણ જોવો ઈ કેમ ઊભો, કેમ જોવો ઈ. જોવો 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 ઈ કેમ નખલા કેમ કરે, જોવો ઈ જુદો જુદો જ ભાગ છે ઈ. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વર્કમાં બને રહેજો. લાઈટ વહી ગયેલી છે આ બીજી વાર. જોવો તમે, બધા આમ બધા કારખાનાની અંદર બેઠા છે. તમે જોવો આમ બધા કારખાનામાં ઓલું બેઠા છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વર્કમાં બને રહેજો. હવે તમે આમ ઓલો ભાઈ જોવો જોવો આમ જોવો, ઈ જોવે કેમ જોવો. હા, ગાંડો છે હો, પણ ઈ બોતડ જો, એને પેટમાં દુખે ઈ કે આજ લેવાઈ ગયો મારો ભાઈ. ભાઈ નો હોય ને તો ઈ કે આજ નો દી લેવાઈ ગયો, પેટમાં દુખે એમ કેતો હતો પાછો. ગાંડો હાવ. મિત્રો, બાર સાડા બાર વાગી ગયા છે. આપણે જો હવે નીચે ઉતરી ગયા છે, બબલા બબલા લઈએ અને પછી પાછું પાછું કન્ટિન્યુ ઓળખમાં કરી. જો અજયભાઈ જાય છે, બધા જાય છે. અજ્જુ વાહ, બસ શાંતિ હો. કઈ વાંધો નહીં, ચલો દુકાને પાછું બબલા બબલા લઈએ, પછી કન્ટિન્યુ ઓળખ કરવી. હલો ગાઈસ, જમવા છાશ, બટાટાનું શાક, રોટલો, બચ ઓલું કોઈ મિક્સર ભૂંગળું છે ને ખીચડી. દિનેશભાઈ જમી લઈ છે. કઈ વાંધો નહીં, હું પણ જમી લઉં, પછી કન્ટિન્યુ પાછા વ્લોગ કરવી. ચાલો તો જમી લો, આવી જાઓ તમે બધા પણ જમવા. હેલો ગાઈસ, તો આપણે જમી લીધું છે. જમીન જોવા આ બાજુ આવી ગયા છે બાલ્કનીમાં. જમી લીધું બહુ મસ્ત અને હવે ઘડીક વાર સુઈ જઈશું એવું બધું છે. કેમ કે આવો કંઈક નજારો છે. તડકો તો જોવો કેટલો બધો પડે આ, એ કઈ ઘટે જ નહીં હો. તડકો જેટલો પડે ને, તમે જોવો કેટલો ઝૂમ થાય. ખોદ ખોડિયાર માતાજીનું મંદિર છે હોય અહીં તો, જૈન ડેલાસર છે ના મંદિર છે એક. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ચલો આપણે બધાએ જમી લીધું, જમી ઘડીક વાર સુઈ જઈશું, વિડીયો એડિટ કરશું. વિડીયો એડિટ કરીને પછી શું કરીશું?
પછી કારખાનું શરૂ થઈ જાય બે વાગે, પછી પાછા હીરા ઘસવા મળશું. હીરા ઘસીને પછી પાછા ઘડીક વાર વ્લોગમાં કન્ટિન્યુ કરશું. કાંઈ વાંધો નહીં, જેટલું બને એટલું હું તો બતાવીશ. એવું બધું છે. જોવો, આ અમારા તડકા કેટલા પડે એમ જોવો તમે, ફૂલ તડકા પડે છે. બા બા, તમારે જ્યાં કેવો તડકો પડે જરાક કહેજો અમને. બાકી તો જોવો ફૂલે ફૂલ તડકો. છોટું ફ્રી ફાયર રમવા માંડ્યો છે. આપણે જોવું તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. સારો, હવે ઘડીક વાર બધું કામ કરવા મળ્યું, પછી પાછા કન્ટિન્યુ. સાહેબ અત્યાર સુધી સૂતા હતા પાટલામાં, તો કાંઈ ઘટે જ નહીં. આપણે નીચે ઉતરી ગયા છે ને એમાં આજે પાછું આજે આપણે મોડું થઈ જવાનું છે, કેમ કે આપણે એકચ્યુઅલીમાં આજ ફૂલે ફૂલ મોડું જવાનું છે. એનું કારણ તમને કહું, કેમ કે આ ચોકડી વટાય એવું નથી. એ તો બધું ગયું તેલ લેવા. આપણું પેલા સંપલ એક નથી જડતું. કાંઈ વાંધો નહીં, ચાલો સંપલ ગોતી. સંપલ સંપલ જડતું નથી, આ જડી ગયું. ચોકડી વટાય એમ નથી આજ. એ બધી આ છે ને, બધાનો ફોન આવ્યો છે, ચોકડી વટાય એમ નથી, એટલે કાંઈ વાંધો નહીં. ચાલો ગાડી બાડી લૂછી નાખી. આજ આજના દિવસમાં આટલું જ હતું ને. જોવા આજ આજના દિવસમાં આટલું જ હતું. આજ જાજુ તો મેં તમને બતાવ્યું નથી. કાંઈ વાંધો નહીં, ચાલો ટિફિન લઈ લેવી, ગાડી ટીંગાડી દેવી. પછી કાલની જેમ આપણે પાછું આવવાનું હોય નોકરીએ એકચ્યુઅલી. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. ચેનલમાં પહેલી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બોમ હોપ એમ કરવાનું, હોપ એમ. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ગાડી બાડી સરખી ઓળ કરી નાખી, કેમ કે આજ તો ઓલું છે એટલે નથી વટાય એમ. ઉગતા પોરનું એ ડુંગરાની નીચે જ છે મેવડીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ ઉગતા પોરના મેવડીમાં છે, અહીં બહુ જ બધું છે. કાંઈ વાંધો નહીં મિત્રો, બહુ ધૂળ ઉડે છે હવે. કાંઈ વાંધો નહીં, ચાલો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધારે ને વધારે વિડીયો શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. કાંઈ વાંધો નહીં, જય માતાજી, જય દ્વારકાધીશ. ત્યાં સુધી મળવી કાલે, કાલે મળવી પાછા નવા વ્લોગ સાથે. ભૂલાઈ ગયું. જોવો આમ તમે નજારો જોવો તમે, આમાં કઈ ઘટે જ ન. કાંઈ વાંધો નહીં, કાલે કન્ટિન્યુ વ્લોગ પાછા મળવી. ત્યાં સુધી બધાને બાય બાય, જય.